અલ્યા, તાર લીધે અમે જેલમાં જવાના છો.
એટલે સટી ગયું સટી. અલે સોના મને ઘેર દે હુઈ જાવ.
અલ્યા તોતરા, ઈ સટ્ટો ના રમાય, એનો હારું ના કહેવાય. તન તન કને શીખડાયું કે હેડ.
અલ્યા પણ મને સટ્ટાનો સોય ન રમતે આવડતું, મારી માની કસમ. હું સ સ સ સટો ન રમતો. લ્યો હડો સાપ જઈને કહું.
લેવડો, હું ચપ્પલ પહેરીને આવું.
અરે તું સોનમોની હેડકી, હું તને માર બે જઈને કહું છું.
એ હારું હારું.
હા, તાર ફટોફટ ઉપાડીને પેલે લઈ જા.
છે બેટા, પૈસા પકડજે. અલ્યા બાજરી ભાઈ ગીલા તોતારામની.
તમે સોના મોના ઘેર ઉબળો માગર તમારે કશું
ના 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 ના, ફેવર ફેવર ઓમ નહીં.
નહીં.
એ તોતારા, ઓમ નહીં.
ઓય
એ આપણું ઘર ભાગે.
અરે કહું છું તો ડિસ્કો કરી રે.
આઈને લાગશે.
તડકો આવે છે, આ જો આ તડકો કેટલો આવે છે.
અલે અમારો વાંક નહીં, આ ઓબાના વાંક છે, બધા પત્તા કરી જશે.
અલા બોબાનું કશું કેતો ના હવે.
અલ્યા તું લોહી પી ગયું.
હવે આમાં અરે તું તુલું તુલું ના કેતો હવે.
તોતા લક્ષ્મણ.
રામ રામ. ઓય યો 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 એવી રીતના મોય ના ઓમ લે ઓમ.
ઓમ નહીં.
ઓય એ હા મસ્ત નહીં લા હું
અલ્યા આ તોતરા થોડી આ નહીં ગમે, આયો તડકો નહીં ગમે.
તડકો જો આવે.
અલ્યા તો આખા ખેતરમાં તડકો આવે છે હવે તો.
હવે શું કરવાનું તાર?
જો કે ડાળો.
થોડું આમ અગલ થઈ જા કરો. અરે મારી બાજરી ભાઈ નાખી.
અરે તમે માથામાં ડાળો.
અરે આ તો સોનું મને ઘેર જાજે, ઘેર જાજે.
ના
તમને નહીં કેવું.
ના ના ના,
આ બાજરી ભઈ જાય.
તો જો મેલો આવે. હવે શું કરવાનું?
અરે તું સોનું મનું કોણ ઢાળજે ઢાળે હવે. અલા આ થોડું આમ
આ તો ખાડો થયો. બ્રાહ્મ કલાવ. અલા તોતરું લોહી પી ગયું.
હા
આમાં તો ઉજ્જુ.
ઓય તડકો આ જોઈ. અરે એટલો તો ચાલે.
હા,
ઉભો રે, ઉભો રે, તાર બે હતું ના.
કમ્પ્લીટ હે. બે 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 જો હવે.
કો હેડો, તમે કીધા karodpati બનાવવાના હો.
એક કચો ટીમ બનાવી.
એટલે પણ ટીમને અમને ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી તો ઘેર જાય, તાર જોડે ફોન હે
ફોન તો નહીં.
તો તાર ટીમ નહીં મળે. એટલે ઈ તો ટચિંગ ફોનમાં બને.
મારે તો કઈ આવો હાદો હોય.
તારી હાર ફાન તો હોય, અમે લઈ આલ્યો તો. એ હા હા હારું, જોઈ તારે શું કરવાનું કહું? એક ટીમ બનાવવાની.
એ માન હું નવો ફોન લાવું તો માન ના બને?
નવો?
હા.
તાર ઘેર કડવો હે?
પૈસા? હા, પૈસા તો હશે થોડા એવા.
પૈસા હે? ના, પૈસા નહીં જરૂર નહીં. તારે કડવો ઘેર હે?
કરવો તો ઘેર નહીં, એ તો ચોક જોશે, હજી કાલ આવ્યો જ નહીં.
તાર જો જો તો તાર તો નહીં બને ટીમ.
એટલે અમારે બનાવી છે, અમારે karodpati બનવું છે.
તો ફોન લાવવો બનશે, લાવવો પડશે.
અરે પણ હવે શું કરવાનું?
જોઈ, ફોન લાવી દે પેલા.
ફોન કેટલા હજારનો આવે છે ફોન?
ચાર તો 2 થી ચાલુ થાય, તારી જેટલાનો લાવવો હોય એટલાનો.
પણ મારે karodpati તો બનવું છે, બનવું છે ને બનવું છે.
અરે બનવું છે, બનવું છે તો ફોન લાય, ફોન લાય, ફોન લાય.
તો પણ પૈસા નહીં, પૈસા નહીં, પૈસા નહીં.
તો કમાઈ લાય, કમાઈ લાય, કમાઈ લાય.
પણ
ઉપર
ફોન તો હું નહીં લાવી કહું.
તો તાર નહીં બને ઉપર.
ના ના, ફોન તો હું લાવી દઉં ગમે તે કરી, પણ પછી શું કરવાનું?
falana 11 ડાઉનલોડ કરવાની.
ફલાવર લહણ
અરે લહણ નહીં, falana 11.
તાન ફુલેવર 11
અરે ફુલેવર નહીં, falana 11.
તાન એ ગમે તે હોય, ગમે તે હોય. પછી શું કરવાનું?
પછી IPL માં જવાનું. ઈમો તો જેટલા ખેલાડી પસંદ આવી એટલા રાશી દેવાના.
બધા
એટલે બધા નહીં, 11 11 જ. હા,
તને ખબર છે? તું અમે લોહી
અમે મને શીખવાડ્યું તું જાણી.
એ તને ખબર ના હોય તો બંધ રાખી.
પછી શું કરવાનું?
એટલે આપણે આયા હતા,
આપણે તમે કીધું તું કે પેલા ખેલાડી પસંદ કરવાના.
ઓય પસંદ કરે.
હા,
આમ પછી 11 ખેલાડીઓ પસંદ કરવાના.
આમ પછી શું કરવાનું?
એમાં એક કેપ્ટન અને એક વાઇસ કેપ્ટન રાખી દેવાનું.
આપણે રાખવાના.
ઉવે ઉવે તમારે.
આમ પછી
જો હીરા ખેલાડી રમી અને પહેલો નંબર લાવી તો આપણે karodpati.
તું તો હું ટીમ બનાવ્યો.
હોય પણ એક ટેન્શન છે. શું એમાં પહેલા હા હા 60 રૂપિયા નાખવાના.
શું ટેન્શન? 60 રૂપિયા?
હોય હા, તમને કરોડ રૂપિયા ના 2 કરોડ રૂપિયા પસંદ છે કે 60 રૂપિયા?
chaman? 2 કરોડ રૂપિયા
તો બનાય તાર.
અલા બનાવવું પડશે ની.
ઓય થંભા ફાન તો ફોન આઈ હંબા ફાન તો છે ચમજી છાઓન
હા ના, અલા પણ ઉભો તો રે.
હા ના
અલ્યા રંગનું જેટલું પેલું થયું છે જો કે
અલા થાય જ તાર 2 કરોડ જીતવાના છે.
હવે માં કરી માં કો કરી અને ફોન તો લાવવો જ પડશે.
અને કળવો ચીચો એટલા પગાર જો
તો ચારનો જો હોય આમ 10 કરોડ લઈને આવે ઘેર.
10 કરોડ નહીં, એમ તો ઓછા હશે.
હા,
10 કરોડ તમે જિંદગીમાં નહીં પાડ્યા હોય. આઈ ગયા 10 લાખ એવા હશે. અને 10 લાખે ને 10,000 લઈને આવતો હશે. સોનમાનું ઉપર બાપ ગોતરમાં 10 કરોડ ભાડ્યા છે
એ હારું હારું જાઉં છું હવે.
ઉપર.
એ હારું હારું,
અને 10,000માંથી 100,000નો ફોન લાવજે.
એ હારું હારું લાઈ દેયો. મારી ટીમ ડબલ માં karodpati બનવું છે.
વે વે જા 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 પડે હવે. હવે હું પેલા કહી દીધું છે, કદાચ પેલા karodpati ના બની જાય, બની જાય પણ હીરા બની જાય karodpati તો હું પડી રહ્યો. પણ એ મારે karodpati બનવાનું છે અને મેં એક મસ્ત ટીમ બનાવ્યો એવી કે એનાથી વધારે પૈસા પેલો લાઈક તો 2 કરોડ જીતું તો તોય પેલા બે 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 કરોડમાંથી બનાવો બીજી બીજી, એટલે 2-5 કરોડ એવા એવા આ ભેગા થઈ જાય બે બેંકમાં. અને ઓય હું પૈસાવાળો થઈ જઉં અને બે બેંકમાંથી એ ઓય પૈસા પટી જાય તો બે બે બેંકમાંથી કરોડ રૂપિયા લઈને આવતું રહેવાનું. અને આમ પૈસાવાળા બંગલો ને પેલું બધું તો મારા મગજમાં જ્યું છે. હા, હવે પૈસાવાળું થવું પડશે. મારા બેટા પેલા ના બની બની જો આ rango તો બનાવી દીધી હશે, પણ આટલી ઝડપી ઇન ઘર તો આગું છે. તો વળી પેલી કુંડીથી થોડો આંકોર આવ્યો છે, પછી ગજબ બનાવશે અને એમ તો ખબર નહીં કે આરા હારા સી કે આરા નહીં હારા. અને મને તો ખબર છે, પેલા ચમના નહીં ખબર. હું તો 2 કરોડ જીતી જાય. ઈ અંદર જે 11 દેખાય ઈ દબાઈ દે લાઈન શેર. હું તો મસ્ત હારા હારા બનાવ્યો. હડ જે જે કરવું એ કરી. મારે તો હાલ નહીં બનાવી. હું હજે બનાવ્યો મસ્ત પેલા દડે રમવા વાળા લઈ. હું તો.